ઝાલોદ તાલુકાના લીમડી ખાતે યુરીયા ખાતરની અછતથી ખેડૂતો પરેશાન. આ તારીખ દસ સાત બે હજાર પચીસ ગુરુવારના રોજ સવારે અગિયાર કલાકે જે લોકો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. લીંબડી પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર ઉપર છેલ્લા કેટલાય દિવસોથી ખાતર માટે લાંબી કતારો જામી રહી છે. જિલ્લામાં અપૂરતા વરસાદના કારણે માત્ર એક જ ડેમ ભરાવા પામ્યો છે અને બાકીના સાત ડેમો જે અત્યાર સુધી ખાલી પડ્યા છે. ત્યારે ચોમાસાની સિઝનમાં ખરીફ પાકની મોંઘા ભાવનું બિયારણ એવા મકાઈ સહિતના ખરીફ પાકોનું ખેડૂતો દ્વારા વાવણી કર્યા બાદ હવે ખાતર મૂકવાની વારી આવી છે. જો સમયસર ખાતર ન મૂકવામાં આવે તો પાક નિષ્ફળ જવાની શક્યતા પણ રહેલી છે. ત્યારે લીંબડીનગરના પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર ઉપર છેલ્લા કેટલાક દિવસોથી ખાતર માટે લાંબી કતારો લાગી રહી છે. વળી ખેડૂતોને લાંબી કતાર હોવા છતાં પણ જે પોતાનો નંબર આવે ત્યાં સુધી જો ખાતર ન મળે તો ખાલી હાથ રખડવાનો વારો આવતા જે ખેડૂતો દ્વારા પૂરતું ખાતર રાખવા માટેની માંગ ઉઠવા પામી છે.
બોલો.
ત્રણ ચાર દિવસથી સાહેબ ધક્કા ખાઈ રહ્યા છે, બરાબર? અને ખાતર હજી પૂરતા પ્રમાણમાં મળતું નથી. પાંચ વાગ્યાથી વહેલા લાઈનમાં આવ્યા હતા તો નવ દસ વાગે નંબર લાગ્યો. દરરોજ ચાર પાંચ ધક્કા જ ખાઈ રહ્યા છે અને હજી બી જરૂર છે ખાતરની.
તો અત્યારે ખાતર મળ્યું, કેટલું મળ્યું?
ત્રણ જ થેલી મળી.
જરૂર પડશે?
હા, જરૂર પડશે ને.
કેટલું જરૂર?
બે ત્રણ થેલીની હજી જરૂર છે.
અ, અત્યારે શું માંગ કરી રહ્યા છો?
અત્યારે હજી મળવું જોઈએ ખાતર.
શું નામ તમારું?
પટેલા રાજુભાઈ રામસિંહભાઈ, ગામ.
હું સવારે છેલ્લા ચાર વાગ્યેથી આવીને ઉભેલો છું, તો એ લાઈનમાં મારો નંબર આવતો નથી. છેલ્લા દસ દિવસથી હું અહીંયા રાઉન્ડ મારું છું કે ખાતર ક્યારે આવશે, ક્યારે આવશે, તો એ લોકો કહે છે આજે આવશે, કાલે આવશે, મહિનો બદલાશે ત્યારે આવશે. આજે ગાડી આવી છે, લગભગ ચારસોથી પાંચસો થેલી આવી હશે, પણ એમાં સાતસોથી હજાર માણસો લેવાવાળા છે. મારે દસ થેલી જોઈએ છે, ક્યારે મને મળી રહેશે હું વિચારું છું.
તો કે- અ, છેલ્લા કેટલા દાડાથી ધક્કા ખાવા પડી રહ્યા?
દસ દિવસથી જ ધક્કા ખાઉં છું.
અને કે- કેટલા વાગે આવો છો?
સાત વાગે આવે ત્યારે તો નંબર જ નહીં આવે. લગભગ પાંચસોથી હજાર પબ્લિક આવીને અહીં ઉભેલી હોય છે.
તો જો ખાતર ના મળે તો અત્યારે ખેતરની પરિસ્થિતિ શું થશે?
એ બધું પાણીમાં બળી જાય એવું થઈ રહ્યું છે.
તો-
એટલે અમે માંગ કરીએ છીએ કે ત્રણથી ચાર ગાડી ખાતર આવે તો અમારે પોષણ થાય એવું છે, બાકી તો ખેતી પાણીમાં જાય એવું થઈ રહ્યું છે.
તમારું નામ?
મારું નામ અટીરા કિરણભાઈ બસુભાઈ.
બોલો.
આપણે ખાતર લેવા માટે અમે ત્રણ ચાર ચાર દિવસ, પાંચ પાંચ દિવસ થઈ ધક્કા વાગે છે તો ખાતર મળતું નથી.
કેટલા વાગે આવો છો તમે?
સવારમાં પાંચ વાગે આવી જઈએ થી લાઈનમાં ઉભા રહીએ તો બી ખાતર મળતું નથી.
શું કહેવામાં આવે ખાતર લેવા આવો તારે?
આવ્યું નથી એમ કહેવાય.
આવ્યું નથી, ખાતર નથી આવ્યું.
ખોટા બહાના.
ખોટા બહાના કરે કરે અમે ધક્કા ખોટા ખવાડે.
કેટલે દૂરથી આવો?
દૂર આવ્યો, ગામડામાંથી આવીએ, પાંચ દસ દસ પંદર પંદર કિલોમીટર, વીસ કિલોમીટર થી, એટલે ધક્કા માણસો અમે આવીએ.
કિલોમીટર જુદા માણસો
તો શું માંગ કરી રહ્યા છો અત્યારે?
તે ખાતરની જ માંગ કરી રહ્યા છે પણ ખાતર આવતું નથી.
તમારું નામ?
નીનામાં દિનેશભાઈ મીઠાભાઈ.
હા, બોલો.
હા સાહેબ, ખાતર લેવા આવીએ ને અમે દસ પંદર દિવસથી રખડીએ તોય ખાતર મળતું નથી અમને. હમ પછી એમાં અમને અઠવાડિયું પંદર દિવસ થઈ ગયા છે.
કેટલો ટાઈમ
હા, અને બે પાંચ થેલીની જરૂર હોય તો એક આલે ને બીજો બોટલ આલે ને એવું થાય છે સાહેબ.
તો કેટલા ટાઈમથી તમારે ધક્કા ખાવા પડી રહ્યા?
અમારે લગભગ આ અઠવાડિયા પંદર દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે.
કેટલા વાગે આવો છો?
અમે વહેલા આવી જઈએ સાહેબ, ચાર ચાર વાગ્યાના અહીં આવીને બેસી રહીએ છીએ.
કેટલા દૂરથી આવો છો?
હા, ઘણે દૂરથી આવીએ સાહેબ, વીસ કિલોમીટર, પચીસ કિલોમીટર.
તો ખાતર લેવા આવો ત્યારે શું કહે છે?
આવશે આવશે એવો જવાબ મળે.
તમારે કેટલા થેલીની જરૂર છે?
દસ ઠેલી, પાંચ ઠેલી, ખેડૂત હામટો છે, ખેતીવાડી હામટી છે સાહેબ, અને બે થેલી મળે એમાં શું થાય અમારે?
તો અત્યારે શું માંગ કરી રહ્યા છો?
ખાતરની જ માંગ કરી રહ્યા છે.
તમારું નામ?
ઇનામાં રમેશભાઈ કલાભાઈ, ગામ ખેડા, તાલુકો ઝાલોદ, જિલ્લે પંચમહાલ.
અત્યારે લોકોને ખાતરની અછત સર્જાઈ રહી છે, શું કહેશો એ બાબતે?
અત્યારે તો અમે યુરિયા આપીએ છીએ. લગભગ કાલે અમારે પાંચસો સાઠ બેગ આવી હતી. હવે પાછું મેં હમણાં સાહેબને ફોન કર્યો હતો તો એક નર્મદાની લાગેલી છે, પ્લસ કૃપકોની પણ આવશે, લગભગ સાતસો છોતેરની આસપાસ પાંત્રીસ ટન જેવું આવવાનું છે. એનું વિતરણ અમે કાલે કરશું.
અને આજે જે કેટલી થેલીઓ આવી છે?
આજે પાંચસો સાઠ છે, તો અમે એમાં ત્રણ ટન આપીએ છીએ, એટલે લોકોને બધાને મળી રહે, કેમ કે પબ્લિકના હિસાબે અમારે આપવું પડે છે. બીજું?
તમારું નામ?
નીનામા નરેન્દ્ર, શોપ મેનેજર.